टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આપણા દેશમાં કારથી લઈને ટીવી અને ફ્રીજ બનાવતી કંપનીઓ અત્યારે મુશ્કેલીઓનો સામનો કરી રહી છે. અરે ભાઈ, મંદીની વાત નથી, બલકે તેજી એટલી છે કે અનેક કંપનીઓ એને સંભાળી પણ નથી શકતી. કેન્દ્ર સરકારે જીએસટીના દરો ઘટાડી દેતા જ કારથી લઈને કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ સહિતની કંપનીઓ માટે એક મોટો પડકાર ઊભો થઈ ગયો. બાવીસમી સપ્ટેમ્બર પછી સ્ટોક ફટાફટ ખલાસ થવા લાગ્યો, કેમ કે ડિમાન્ડ ખૂબ જ છે, એટલે જ તેમના માટે ગ્રાહકો સુધી સમયસર વસ્તુઓ પહોંચાડવાનો એક મોટો પડકાર ઊભો થયો છે. કેમ કે બે પ્રકારની શોર્ટેજ ઊભી થઈ છે. એક તો ડિમાન્ડ ઓચિંતા વધી જવાના કારણે ઉત્પાદન વધારવામાં પ્રોબ્લેમ થાય છે, કેમ કે કાર કે ટીવી વસ્તુઓ બનાવવા માટે ફેક્ટરીઓમાં પાર્ટ્સની પણ એક શોર્ટેજ જ છે. બીજી બાજુ તૈયાર સામાન પહોંચાડવા માટે ટ્રક્સની પણ અછત છે. આપણા દેશમાં કેટલીક જગ્યાઓએ મોટી સ્ક્રીનના ટીવી સ્ટોકમાં જ નથી કે પછી ખૂબ જ ઓછી સંખ્યામાં અવેલેબલ છે. એનું કારણ એ છે કે કંપનીઓએ ધાર્યું નહોતું કે જીએસટીના દરોમાં ઘટાડા બાદ મોટી સ્ક્રીનના ટીવીના વેચાણમાં એટલો બધો વધારો થશે. તેમણે વિચાર્યું કે નાની સ્ક્રીનના ટીવી જ વધારે વેચાશે. કેટલીક કંપનીઓએ ઓચિંતા પ્રોડક્શન વધારી દીધું. જો કે આ કામ મુશ્કેલ છે, કેમ કે ટીવી બનાવવા માટેના પાર્ટ્સની શોર્ટેજ છે. કંપનીઓ હવે આ પાર્ટ્સને વિદેશમાંથી આયાત કરી રહી છે, જો કે એમાં પણ સમય લાગી શકે એમ છે. નવરાત્રિ વખતે તો સ્માર્ટફોન્સની જબરજસ્ત ડિમાન્ડ જોવા મળી. એ જોઈને સ્માર્ટફોન બનાવતી કંપનીઓએ સપ્લાય વધારવા માટે એક્સ્ટ્રા પ્રયાસો કરવા પડ્યા, જેથી તમે ફોનની દુકાનમાં જાઓ ત્યારે તમને વેરાયટી જોવા મળી રહે. ફેક્ટરીઓમાં પણ ઉત્પાદન વધારવામાં આવ્યું. કેટલાક રિટેલર્સને ત્યાં ત્રીસ હજારથી વધારે કિંમતના સ્માર્ટફોન્સ આઉટ ઓફ સ્ટોક થઈ ગયા. નવરાત્રિ વખતે આવા પ્રીમિયમ ફોન્સની જ વધારે ડિમાન્ડ જોવા મળી હતી. નવરાત્રિ પછી પણ એની ડિમાન્ડ જોવા મળી રહી છે. સૌથી મોટો ફાયદો ઓટો સેક્ટરને થયો છે. ફેડરેશન ઓફ ઓટોમોબાઈલ ડીલર્સ એસોસિએશને લેટેસ્ટ આંકડા જાહેર કર્યા છે. આ ફેડરેશન કહે છે કે આ વર્ષે સપ્ટેમ્બરમાં ભારતના ઓટોમોબાઈલ સેક્ટર માટે ગોલ્ડન તબક્કો રહ્યો. સપ્ટેમ્બરમાં એકંદરે વાહનોનું વેચાણ પાંચ પોઈન્ટ બાવીસ ટકા સુધી વધી ગયું. ગયા વર્ષે સપ્ટેમ્બરમાં સત્તર પોઈન્ટ સડત્રીસ લાખ વાહનો વેચાયા હતા, જેની સામે આ વર્ષે સપ્ટેમ્બરમાં અઢાર પોઈન્ટ સત્યાવીસ લાખ વાહનો વેચાયા. ખરું વેચાણ તો બાવીસમી સપ્ટેમ્બર પછી જ થયું. આ સેક્ટરને બેવડો ફાયદો થયો. એક તો જીએસટીના દરોમાં સુધારા થયા, બીજી તરફ એ સમયગાળામાં નવરાત્રિનો આરંભ થયો. ભારત સરકારે બચત ઉત્સવની વિધિવત રીતે ઘોષણા કરી હતી, જેના લીધે આ વર્ષની નવરાત્રિ ઓટો સેક્ટર માટે ઐતિહાસિક પુરવાર થઈ. બાવીસમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબરના સમયગાળામાં જ અગિયાર પોઈન્ટ સત્તાવન લાખ વાહનો વેચાયા. ગયા વર્ષની નવરાત્રિની સરખામણીમાં ચોત્રીસ ટકાનો સીધો વધારો થયો છે. અત્યાર સુધીમાં નવરાત્રિમાં થયેલા સૌથી હાઈએસ્ટ વધારો છે.
નવરાત્રી બાદથી પણ વાહનો માટે રેકોર્ડ બુકિંગ થઈ રહ્યા છે. માની લો કે ઓટો કંપનીઓની પાસે વાહનો તૈયાર છે, પરંતુ ગ્રાહકો સુધી પહોંચાડવાનો સવાલ છે, કેમ કે કાર્સ કેરિયર્સની શોર્ટેજ છે. કાર કેરિયર્સ એટલે કે વિશાળ ટ્રક કે ટ્રેલર જેમાં કાર ભરીને લઈ જવામાં આવે. અત્યારે દેશમાં લગભગ પંદર હજાર કાર કેરિયર્સ છે. આ પંદર હજાર કાર કેરિયર્સ દેશમાં એકસાથે લગભગ નેવું હજાર કાર કલેક્ટ કરી શકે. મુશ્કેલી એ છે કે એક સમય માત્ર બારથી સાડા બાર હજાર કાર કેરિયર્સ જ એક્ટિવ હોય છે, બાકીના મેન્ટેનન્સમાં જતા હોય છે. વળી આવા મોટા કાર કેરિયર ચલાવી શકે એવા ડ્રાઈવરની પણ શોર્ટેજ છે. અત્યાર સુધી વાંધો નહોતો આવતો, જોકે ડિમાન્ડ વધવાના કારણે જ પ્રોબ્લેમ શરૂ થયો. આપણા દેશમાં ખરેખર બચત ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આશા છે કે આ બચત ઉત્સવની ઉત્સવ જે છે એ દિવાળી સુધી ચાલે, એટલે કે દિવાળી સુધી વાહનોથી લઈને ટીવી સુધીની વસ્તુઓની ડિમાન્ડ વધશે. ભારત સરકારે જીએસટીના દરો ઘટાડીને ભારતમાં એક રીતે મેગા શોપિંગ ફેસ્ટિવલ શરૂ કર્યો છે. હવે સવાલ એ છે કે આટલી બધી વસ્તુઓ સસ્તી કરીને સરકાર શું ઈચ્છી રહી છે? એટલે કે જીએસટીના દરોમાં ઘટાડા કરવાનું કારણ શું છે? સૌથી પહેલું તો કારણ એ છે કે અત્યારે અનેક દેશોમાં મંદીના વાદળો ઘેરાઈ રહ્યા છે. ભારતની અર્થવ્યવસ્થા પણ થોડી સુસ્ત પડી, એટલે ઇન્ડિયન ઇકોનોમીને બુસ્ટ ડોઝ આપવાની જરૂર હતી. બુસ્ટર ડોઝ એટલે કે માર્કેટમાં રૂપિયા ઠાલવવા પડે. અત્યાર સુધી મુશ્કેલી એ છે કે મંદીના ડરથી લોકો રૂપિયા ખર્ચતા ડરતા હતા. કંઈક અંશે વૈશ્વિક સ્થિતિના કારણે નકારાત્મક માહોલ બન્યો હતો. જીએસટીના દરો ઘટાડીને એક રીતે આ માહોલ દૂર કરવામાં આવ્યો છે. હવે લોકો માર્કેટમાં રૂપિયા ઠાલવશે. તમે જોયું હશે કે જીએસટીના દરોમાં ઘટાડો થવાના કારણે ડિમાન્ડ ખૂબ જ વધી છે. હવે ડિમાન્ડ ખૂબ જ વધી એટલે પ્રોડક્શન પણ વધારવું પડે, એટલે સ્વાભાવિક રીતે વધારે ને વધારે લોકોને રોજગારી મળે. વધારે લોકોને રોજગારી મળશે એટલે તેમના ખિસ્સામાં રૂપિયા આવશે, એટલે તેઓ પણ વધારે ખર્ચ કરશે, એટલે એ રૂપિયા પણ માર્કેટમાં જ આવશે. આ રીતે આપણી ઇકોનોમીનું વ્હીલ ઝડપથી ફરવા લાગશે. પછી ભલે ને એ જોઈને ટ્રમ્પ સાહેબના પેટમાં કેમ તેલ ન રેડાય. ભારતમાં રૂપિયો અત્યારે ફૂલ સ્પીડમાં ફરી રહ્યો છે. ખરેખર ભારત ચમકી રહ્યો છે, જેનાથી અમેરિકાના ધનાઢ્યોના માથે ચિંતાની રેખાઓ ઉપસી આવે છે.